હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણું ઘરનું કામ, મિસ્ત્રી પણ આવી ગયેલા છે. પરમદાડના આવી ગયા મિસ્ત્રી, પણ ઘરનું કામ ચાલુ છે. બતાવું તમને.
રાઈસ બાણું કારે કાઢે પૈસા.
હા, રતિયા અલાવે નો પૈસા કેરા. બધા જ. બેન હપ્તે.
રમેશ કે મા હોદા હોલી પાલતા કી હિંડે ભાગ પાડનો આયનો. એથી આશી બાંધી પાલા તો મને જોડાવી જોડાવી પોહે પણ પીજવા બાંધાય અંદર. તારે પાછી આયો કે તોરે કાઢી લે.
આપણ જેનો કો હવે આ હોદા હે તો છોડી દેનો પડે.
પેલા જ માં પાકો બાંધ નહીં, મજા વાડા લાગી કરના કે માયા રમેશ બાંધી કાટુ એ તો જગ્યા છોટી. ઇસી બાંધ ના માં એ બાંધના.
ના વે જાજો. માર ખાનું પડે.
એ બંધના જોઈએ.
મમ્મી પાછી यहाँ બંધ ના. રમેશા.
હલો यहाँ એકરે વાલા હા ખોબા ખેત.
તો આપણે ઘરનું કામ આટલું આવ્યું છે. હજુ આ એક મિસ્ત્રી ઉપર હવે આ વાંસ ઠોકે છે. હા, ખીલા મારે જ હવે મિસ્ત્રી, લાલ રૂમાલવાળા. હા, જોઈને ઠોકજો જરીક, સાચવીને.
વાનો આપો.
ટૂંકા પડે કે ખીલા આવી જાય. તો ફાઇનલી આપણું ઘરનું કામ આટલું તૈયાર થયેલું છે. હજુ બહુ કામ બાકી છે, કેમ કે આજે ત્રીજો દિવસ થાય છે, તો આટલું જ કામ થયું જ હજુ. પછી આ છે એના દર ખોદા છે. પહેલાં દર ખોદેલા તે જરીક કેન્સલ કરી નાખ્યા, કેમ કે ઘરની સાઈડ થોડી ખુલ્લી લીધી એટલે દર સાઈડ પર થોડાક આવી ગયા છે. એટલે આ દર છે ને થોડો સાઈડ પર ખોદી દો, એટલે ઘર થોડુંક 1 ફૂટ જેટલું ખુલ્લું લઈ લીધું છે. હજુ આ લાઈન બાકી છે, 3 ખાડા છે, 3 દર, તેમાં હજુ થાંભલીઓ નાખવાની બાકી છે. હજુ તો આ 3 6 ને આ 3 9, 9 થાંભલીઓ નાખી, તેનું આટલું તૈયાર કર્યું જ ઘર. તો ઘરનું કામ બહુ બાકી છે. હજુ આ સાઈડ બી બાકી છે, 3 થાંભલી નાખવાનું, 1 2 ને 3, એટલે આ 3 દર છે. તો આ થાંભલી 10 ફૂટની છે, 10 ફૂટની હાઈટ પર ને પણ 2 ફૂટ ખોદ્યો છે. 1 ફૂટ અંદર આપણે પૂરણ કરી દેવાનું, એટલે આટલો જ એટલું પૂરણ કરી દેવાનું, એટલે જમીન લેવલ તેવું હાઈટ ઊંચી થઈ જાય, એટલે સારું રહે.
આ સાઈડ એક વાંસ ઠોકી દીધો જ, હજુ પેલી સાઈડ બાકી છે એક વાંસ ઠોકવાનું.
ખુરશી.
પપ્પા, વાંસ લઈ આવો ને હારો જોઈને.
અહીં છે, અહીં.
હબદું હોય એવું.
માંડવા ફારા હોય.
લઈ આવો ને માંડવા, હવે તોડી નાખવાનું છે. હવે આપણે બી
ના, ના, બે જ જરે ખાલી. ટેકો હેન કો, ટેકો કો.
નહીં પહોંચાતું હશે કે?
ચલો, પાવડા આપી.
તો આપણે પાવડો આપી દઈએ. પાવડો કંઈ સપોર્ટમાં આવી જાય તો કામ લાગી જાય.
સપોર્ટ મારે.
તે હાંકતા હતા મસ્ત હતો કે.
હાંકતા મારવું જ પડે.
પણ તે ઇમરજન્સીમાં આવું જ કામ લાગી જાય. હાંકતા તે માળામાં તે કાઢવાનું જ અઘરું પડે.
પેલા.
હા, પછાડીના કાલે ને ભૂ કરાવી દેવાના. <laughs> પાડી દેવું. તો બસ આજનો વિડીયોમાં આટલું જ. તો મળીશું કાલે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.
કેને?